કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા આણંદની જાહેર સભામાં કરેલ નિવેદનથી આણંદનું રાજકારણ ગરમાયું છે. મા ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. ગતરોજ આણંદ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડા દ્વારા નામાંકન પત્ર ભરવા જતા પહેલા વ્યાયામ શાળા પાસે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના અનેક નેતા અને અગ્રણીઓ અમિતભાઈના સમર્થનમાં આવ્યા હતા. ત્યારે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત હતા અને તેમણે આણંદ ભાજપના સાંસદ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. પ્રેમ ઓર જંગ મેં સબ કુછ જાયઝ હૈ ના યથાર્થ ઠરાવતું શક્તિસિંહના નિવેદન પર વિવાદનો મધપૂડો છંછેડાયો છે. કહેવાય છે કે પ્રેમ ઓર જંગ મેં સબ કુછ જાયઝ હૈ, પછી એ રણ સંગ્રામ હોય કે ચૂંટણી સંગ્રામ, જેને આજે યથાર્થ ઠરાવવામાં આવ્યું હોય તેમ કોંગી ઉમેદવાર અમિત ચાવડાના નામાંકન પત્ર રજૂ કરતા પૂર્વ યોજાયેલ સ્વાભિમાન જનસભામાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપના ઉમેદવારની કથિત વાયરલ વિડીયોનો ઉલ્લેખ પોતાના વક્તવ્યમાં કરતા વિવાદનો મધપૂડો છંછેડાવા પામ્યો હતો.
ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી લોકોએ એક અપેક્ષા સાથે, પરંતુ સત્તામાં આવ્યા પછી અહંકાર આવ્યો છે અને શું કહે છે? છવ્વીસ માંથી છવ્વીસ જીતશું, પાંચ પાંચ લાખ થી જીતશું કે છે ને? એ શું કે લોકો તમારા ખિસ્સામાં છે? આ જનતા જનાર્દન છે. રાજનેતાને ઊંચી ગાદી પર બેસાડે, પણ એ જ જો અહંકાર કરે તો એને ધૂળ ભેગો કરવાની તાકાત પણ જનતા જનાર્દનમાં હોય. આપનો અવાજ દિલ્હીની સંસદમાં ગુંજે. અત્યાર સુધી કોઈ દી મેં તો આણંદના સાંસદ ભાજપના છે એને સાંભળ્યા નથી. તમે સાંભળ્યા? દિલ્હીની સંસદમાં પ્રશ્નો માટે લડતા જોયા? એક નકામી વિડીયો જોઈ છે, ના કહેવાય.